અંબાજી મંદિરમાં પ્રથમ વખત યોગ સાથે ગરબાનું વિશેષ આયોજન કરી અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. અંબાજી મંદિરમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આ વર્ષે અનોખી રીતે કરવામાં આવી. પ્રથમ વખત યોગ સાથે ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેમાં યોગ અને ગરબાનો સંગમ જોવા મળ્યો. મંદિરના ચાચર ચોકમાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ શાળાના બાળકો, ગ્રામજનો, અધિકારીઓ અને મંદિર સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અંબાજી મંદિરના વહીવટદારો પણ આ વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત સરકારના સાંસ્કૃતિક વિભાગ અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા એક પૃથ્વી એક સ્વાસ્થ્ય થીમ હેઠળ કરવામાં આવ્યો હતો. સહભાગીઓએ ગરબાના તાલ સાથે યોગાસન કરીને આધ્યાત્મિકતા અને આરોગ્યનો અનોખો અનુભવ કર્યો. યોગ અને ગરબાનો આ સંગમ સૌના માટે નવી પ્રેરણા બની રહ્યો છે અને લોકોએ આનંદપૂર્વક યોગાભ્યાસ કર્યો. અંબાજી મંદિરના પવિત્ર વાતાવરણમાં યોગ અને ગરબાનો સંગમ થવાથી સમગ્ર કાર્યક્રમમાં વિશેષ ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો. બાળકો અને યુવાનો માટે પણ આ કાર્યક્રમ યાદગાર બની રહ્યો, કારણ કે તેઓએ પરંપરા અને આરોગ્ય બંનેનું મહત્વ અનુભવ્યું. યોગ સાથે ગરબાના તાલે સૌએ એકતા અને અંબાજી અને સ્વાસ્થ્યનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમ દ્વારા અંબાજી મંદિર અને સમગ્ર પંથકમાં યોગ પ્રત્યે જાગૃતિ અને આરોગ્ય પ્રેમ વધ્યો છે. યોગ અને ગરબાના અનોખા સંગમથી સમગ્ર રાજ્યમાં યોગ દિવસની ઉજવણીને નવી ઓળખ મળી છે. આવનાર વર્ષોમાં પણ આવા સર્જનાત્મક કાર્યક્રમો યોજાય તેવી લોકોએ ઈચ્છા વ્યક્ત કરી છે.